બનાસકાંઠાના ધાનેરા તાલુકામાં પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉનડકટ દ્વારા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહીમાં કુલ ત્રણ ટ્રેક્ટર અને બે ડમ્પર મળીને પાંચ જેટલા બિનઅધિકૃત વાહનોને ઝડપી પાડવામાં આવ્યા છે. ધાનેરા વિસ્તારમાં નદીના પટમાંથી ગેરકાયદેસર રીતે રેતી ભરીને ડમ્પર દ્વારા ગુજરાતની સરહદ પાર કરીને અન્ય રાજ્યોમાં લઈ જવાની પ્રવૃત્તિ છેલ્લા કેટલાક સમયથી ચાલી રહી છે. ખુલ્લેઆમ રોયલ્ટીની ચોરી કરીને એકસો કરતાં પણ વધુ ડમ્પરો પસાર થતા હોવાની ફરિયાદ સામે પ્રાંત અધિકારી કડક બન્યા છે. ગઈકાલે ધાનેરા તાલુકાના લવારા ગામ નજીકથી રેતી ભરેલા બે ડમ્પરોને ઝડપી પાડવામાં આવ્યા છે. એક ડમ્પર ચાલક રોયલ્ટીની ચોરી કરતો હોવાનું જાણવા મળ્યું છે, જ્યારે બીજા ડમ્પર ચાલકે ક્ષમતા કરતાં વધારે રેતી ભરીને ઓવરલોડિંગ કર્યું હતું. આ બંને ડમ્પરોને પ્રાંત કચેરી ખાતે લાવીને દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેવી જ રીતે ધાનેરાના થાવર ગામ નજીકથી પણ રેતી ભરેલા બે ટ્રેક્ટરોને ઝડપી પાડવામાં આવ્યા છે. રેતી ચોરીની સાથે સાથે ધાનેરા પ્રાંત અધિકારીએ બિનકાયદેસર વૃક્ષનું છેદન કરતા ઈસમો વિરુદ્ધ પણ પગલાં લીધા છે. ધાનેરા તાલુકાના માલોત્રા ગામ નજીકથી એક ટ્રેક્ટરને ઝડપી પાડવામાં આવ્યું હતું, જે કોઈ પણ પુરવઠા વિના લીલાછમ મોટા વૃક્ષોની કાપણી કરીને સો મિલ તરફ લઈ જઈ રહ્યું હતું. આ ટ્રેક્ટર સામે પણ કાયદેસરની કાર્યવાહી શરૂ કરાઈ છે. પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉનડકટની આ કડકાઈને કારણે બિનકાયદેસર વૃક્ષ નિકંદન કરતા ઈસમો અને રોયલ્ટી ચોરી કરનાર ડમ્પર ચાલકોને કાયદાનું ભાન કરાવ્યું છે. જોકે બે તાલુકાનો વહીવટી કાર્યભાર સંભાળતા હોવાથી અન્ય કામમાં રોકાયેલા રહેતા ઘણીવાર ડમ્પર ચાલકો રોયલ્ટી ચોરીમાં સફળ થઈ જતા હોય છે, પરંતુ પ્રાંત અધિકારીએ હવે આ પ્રવૃત્તિઓ પર લગામ કસવા માટે અભિયાન ચલાવ્યું છે.